પ્રસાદ અને શ્રીફળ ને બધું લીધું છે. નમસ્કાર, ગુડ મોર્નિંગ ભાવેશભાઈ. લગભગ એક મહિના પછી આપણો નવો વિડીયો આવ્યો છે.
હલો, કના જોડે ગયો?
ખમતા હે ને? પહેલા જઈશું આપણે રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે ને પછી જઈશું ભાવેશભાઈના ઘરે. જય રામાપીર. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? લગભગ એક મહિના પછી આપણો નવો વિડીયો આવ્યો છે. અત્યાર સુધી એક વિડીયો અપલોડ કર્યો નહોતો. એક મહિનાથી વિડીયો બનાવવા બ્રેક લીધી હતી. બસ કંઈક રીઝન નહોતું, ખાલી એમ જ વિડીયો નહોતો બનાવતો. અને આજે ફરી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને આજે છે રવિવાર અને સવાર સવારમાં બધા રેડી થઈ ગયા છીએ અને આજે જવાના છીએ અમારા મિત્રના ઘરે જવાનું છે. સાપાવાડા જવાનું છે મારા મિત્રના ઘરે. તો તમને ખબર હશે અમે ક્યાં જઈએ છીએ, ભાવેશભાઈના ઘરે. અને આનંદ સૂઈ ગયો હતો, જવાનું થયું હતું એટલે મેં સુવા દીધો હતો અને અત્યારે એને લઈ લીધો છે. આમાં મમ્મી તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છીએ ભાવેશભાઈના ઘરે. ફોન કરી દીધો છે કે અમે આવીએ છીએ ને હવે અમે નીકળ્યા છીએ ઘરેથી એમના ઘરે જવા માટે. એના અવાજથી અનંતે ઉઠી ગયો છે ને અમે બધા બેસી ગયા છીએ ને હવે જઈએ છીએ ભાવેશભાઈના ઘરે. ચલો. પહોંચી ગયા છીએ બહુચરાજી અને એના ત્યાં મંદિરે દર્શન કરવા જવાના છે રામદેવ પીરના. તો પ્રસાદ અને શ્રીફળ ને બધું લીધું છે. અનંતને દર્શન કરાવવાના છે ત્યાં, નહીં અનંત? અને અનંત માટે જો ભગવતી ગયા હતા રમકડું લેવા માટે. અનંત, સાપાવાડાની અંદર આવી ગયા છે અને ભાવેશભાઈ ઘરની બહાર જ ઊભા છે. તમે જઈએ છીએ હવે એમના ઘરે. આવી રહ્યા જો ભાવેશભાઈ. નમસ્કાર, ગુડ મોર્નિંગ ભાવેશભાઈ. ચલો અનંત, કેમ છો બે, મજા?
હમ જ જો એમ.
પ્રસાદ લીધો, બરોબર. આનંદ જ આનંદ.
અનુ કના જોડે ગયો?
ખમતો હે ને. પહેલા જઈશું આપણે રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે ને પછી જઈશું ભાવેશભાઈના ઘરે. આંટુ, જય રામાપીર. દર્શન કરો, જય જય. મંદિરના દર્શન થઈ ગયા છે ને હવે જઈશું ભાવેશભાઈના ઘરે. કેમ છો, મજા?
મોજ મોજ મોજ. હું લાયક છું.
આવી ગયા છે ભાવેશભાઈના ઘરે.
પાણી લેતા આવો, પાણી.
હા, લેતો લેતો. ભાવેશભાઈનું ઘર. આ છે એમના મમ્મી પપ્પા. લાવો લાવો. સારું સજાયું હો ભાવેશભાઈ. ભાવેશભાઈના મકાનની બહારની આટલી જગ્યા છે જો ખુલ્લી, અને મીઠો લીમડો છે વાયેલો છે એમને. જગ્યા તો ઘણી છે ભાવેશભાઈ.
આનંદ રમકડા જો, ગરમા ગરમ ચા લાવો લાવ લાવ એમને ચા.
લગી રે લે લગી રે.
ગરમા ગરમ ચાય ભાવેશભાઈના ઘરની. ક્યારના રાહ જોતા હતા, આજ આવીએ કાલ આવીએ, આજ સમય લઈને ફાઇનલી આવી ગયા છીએ. ચલો ચલો આનંદ ઘરે. હવે આવજો તમે, અમે તો આવી ગયા. હવે
કાઢવું હતું એટલે મેં એમને પકડાયું.
હવે વહેલા આવો વણોદ
એને
ભાઈ, આવજો. ભાવેશભાઈના ઘરથી આવી ગયા છે ને હવે અમે જઈએ છીએ જો બિલેશ્વર મહાદેવ મંદિરે. સામે દેખાય છે, દર્શન કરવા માટે જઈશું હવે. બિલેશ્વર મહાદેવનું મંદિર. હર હર મહાદેવ. બિલેશ્વર મહાદેવ મંદિર, બાજુમાં કાર્તિકેય સ્વામીજીનું મંદિર છે ને આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. અંટુ આ છે મંદિરના બહારનો વ્યૂ. શ્રાવણ મહિનો સ્ટાર્ટ થયા પછી ઘણા દિવસથી વિચારતા હતા કોઈ મહાદેવના મંદિર દર્શન કરવા જવાનું. આજ ફાઇનલી થઈ ગયા છે દર્શન. હવે જઈશું અમે બહુચરાજી. હર હર મહાદેવ. અમે આવી ગયા છીએ ઘરે. જો ઘણો બધો સામાન લાયા છીએ બહુચરાજીથી. કચરાની ડોલ લાયા છે ને એની અંદર જો સામાન લીધો છે. ઘણો બધો સામાન લાયા છે બહુચરાજીથી. અનંત તો
બાય બાય કહી દે.
અનંત તો ગાડીમાં સૂઈ ગયો હતો.
બાય.
હા, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે.
બાય.